નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ગુજરાતની વાત કરવાના છીએ. વાત સુરતથી લઈને સૌરાષ્ટ્રથી લઈને ઉત્તર ગુજરાત સુધીની, અને કચ્છ તો હોય જ હોય, એટલે કે ગુજરાતના તમામ ક્ષેત્રની વાત આજે આપણે કરવી છે. અને મને લાગે છે ત્યાં સુધી તમારે આ એપિસોડ છેલ્લે સુધી જોવો પડશે, કારણ કે અમે જે રિસર્ચ કરીએ છીએ એ રિસર્ચમાં એટલી બધી વિગતો હોય છે કે જે એપિસોડ વીસ મિનિટનો ક્યારે થઈ જાય છે એ જરા ધ્યાન રાખવું પણ મુશ્કેલ બની જાય છે. પણ વીસ મિનિટનો એપિસોડ આપણે કરતા રહ્યા છીએ. હું આપણા દર્શક મિત્રોને, દેશમાં અને વિદેશમાં વસતા દર્શક મિત્રોને જરૂર કહું કે અમે જે થંબનેલ પર જે નંબર મૂક્યો છે એ વોટ્સઅપ નંબર છે, કોલિંગ નંબર નથી. તમે તમારો સંદેશો એ નંબર પર મોકલશો અને ધારો કે તમારી માહિતી હશે એના સંદર્ભમાં અમને વધારે માહિતીની જરૂર હશે તો અમે સામેથી ફોન કરીશું, એવું અમે વારંવાર કહ્યું છે. છતાં ઘણા બધા મિત્રો એ ફોન કર્યા કરે છે અને એ ફોન લેવાતો નથી, એટલે તમે નારાજ ન થાઓ એટલા માટે હું આ ફરીને સ્પષ્ટતા કરું છું. એની સાથે એક ઈમેલ આઈડી પણ લખેલું છે અને એ ઈમેલ આઈડી એના પર તમે મેસેજ મૂકી મોકલી શકો છો, માહિતી મોકલી શકો છો અને વધુ માહિતી મેળવવી હશે અમારે અથવા તમારી સાથે વાત કરવી હશે તો અમે સીધો તમને, તમે દેશમાં હશો કે વિદેશમાં હશો, અમે ફોન કરીશું. આજે વાત સુરતની, અમરેલીની, રાજકોટની, કચ્છની અને બનાસકાંઠાની આપણે કરવી પડે એમ છે, કારણ કે આ બધા જ ક્ષેત્રના લોકો એની ઉત્સુકતા જે છે એ એમના ઉમેદવારો, એમના ફોર્મ્સ એ મંજૂર થાય છે, ઉમેદવારી ફોર્મ મંજૂર થાય છે કે નહીં અને કેમ એને રદ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે એના વિશે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા તો આપણે સુરતની વાત કરીએ. સુરતમાં કોંગ્રેસના જે ઉમેદવાર જાહેર થયેલા નિલેશ કુંભાણી, આમ તો વર્તમાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલના ખાસમ ખાસ રહેલા આ નિલેશ કુંભાણી એ બે હજાર ને પંદરમાં એ ત્યાં આગળ કોંગ્રેસના કોર્પોરેટર બને છે. બે હજાર એકવીસમાં એમને ફરીને ભાઈ શ્રી હાર્દિક પટેલની કૃપાથી ટિકિટ મળે છે અને એમની પણ કૃપા, આર્થિક કૃપા, સુરતની આર્થિક કૃપા એ હાર્દિકભાઈ ઉપર હોય છે, તમે જાણો છો. એ વખતે તો હતી જ હતી, કારણ કે પાટીદાર આંદોલન ચાલતું હતું, પાસ આંદોલન ચાલતું હતું. એટલે બે હજાર ને એકવીસમાં ફરીને મ્યુનિસિપલ કોર્પોરેશન, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટિકિટ એમને મળે છે, એમાં એ હારી જાય છે. એના પછી પાછી બાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી થાય છે ત્યારે એમને ધારાસભાની ટિકિટ મળે છે અને હવે એમને લોકસભાના ઉમેદવાર જાહેર કરવામાં આવે છે. અને આજે જે ઘટનાક્રમ બન્યો એ ઘટનાક્રમમાં ધારાશાસ્ત્રી બાબુ મંગુકિયાએ જે કંઈ તર્ક આપ્યા હોય, જે કંઈ ખુલાસાઓ કર્યા હોય, પરંતુ અમને એવું બહુ સ્પષ્ટપણે લાગે છે અને કોંગ્રેસના નેતાઓને પણ પહેલાથી એનો અણસાર આપી દેવામાં આવ્યો હતો કે આ નિલેશ કુંભાણી એમનું કંઈક અવનવું થશે અને એમના જે સમર્થક હતા એ ગુલ થઈ ગયા, એમણે સહીઓ કરી નથી એવા નિવેદનો થયા અને છેવટે એમનું ઉમેદવારી પત્ર રદ થયું. કોંગ્રેસની આ જે સ્થિતિ છે એ દયનીય સ્થિતિ છે એટલું જ નહીં, પણ શક્તિસિંહ ગોહિલને માટે જે પ્રદેશ પ્રમુખ છે એને માટે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી સ્થિતિ છે. ભલે એ પ્રેસ કોન્ફરન્સ ભરીને ગમે તે કહેતા હોય, દાવાઓ કરતા હોય, ધારાશાસ્ત્રી હોય, સંસદ સભ્ય હોય, પરંતુ જો પોતાને પોતાના માણસો પસંદ કરવામાં જો આવી થાપ ખાઈ જતા હોય તો તો પછી ભગવાન જ બચાવે. કોંગ્રેસનું ઉઠમણું થઈ જવાનું એ ગુજરાતની બાબતમાં તો લગભગ નક્કી થઈ ગયું છે. પણ આ વખતે કોંગ્રેસ અથવા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી એકાદ બેઠક પણ જો જીતી જાય તો નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નાક વઢાઈ જાય, એ બહુ સ્પષ્ટ છે. અને સ્થિતિ એવી છે કે અમરેલીની બેઠક જેની ઠુમ્મર વીરજીભાઈના દીકરી એ જીતે એમ છે, એમના જીતવાના સંજોગો છે અને એવા સંજોગોની અંદર ભારતીય જનતા પાર્ટીએ થાય એટલા ઉધામા મારીને એમનું ઉમેદવારી પત્રક રદ કરાવવાની કોશિશ કરી જોઈ, પરંતુ છેવટે આજે જે સુનાવણી યોજાઈ ચૂંટણી અધિકારી એટલે કે કલેક્ટર શ્રી સમક્ષ, એમાં એને છે ને માન્ય રાખવામાં આવ્યું. પણ એના પછી વીરજીભાઈ ઠુમ્મરે અમને જે વાત કરી અને જે પત્ર પાઠવ્યો, એ પત્ર એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું ઉમેદવારી પત્રક એ છે ને રદ કરવા માટે પૂરતો છે. છતાં વીરજીભાઈ ઠુમ્મર જેવા ખાનદાન માણસની ખાનદાની તમે જુઓ, એ કહે છે કે હું આ પત્ર રેકોર્ડ ઉપર મૂકવા માંગુ છું એવું કલેક્ટરશ્રીને, ચૂંટણી અધિકારીશ્રીને અમે જણાવ્યું. અમે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરત મનુભાઈ સુતરિયા એમની ઉમેદવારી રદ થાય એમ ઈચ્છતા નથી, પરંતુ એમણે કેટલી બાબતો છુપાવી છે એ બાબતોમાંથી આટલી ગંભીર બાબત એનો ઉલ્લેખ મારે રેકોર્ડ પર મૂકવો છે. અને એમનો પત્ર જે છે એ કલેક્ટર સાહેબને અને ચૂંટણી અધિકારીશ્રીને જે એમણે પાઠવ્યો છે, આજે એનું એકનોલેજમેન્ટ સાથેની નકલ મને પાઠવી છે, એમાં બહુ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ ભાઈ શ્રી ભરત મનુભાઈ સુતરિયા એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ જે દસમો પાસ છે, એમની સામે કોંગ્રેસના જે ઉમેદવાર છે વીરજીભાઈ ઠુમ્મરના દીકરી જેનીબેન ઠુમ્મર એ લંડનથી એમબીએ કરીને આવેલા છે. એટલું જ નહીં, પરંતુ એમની પાસે બીજી પણ ઘણી બધી ડિગ્રીઓ છે. ભણેલી ગણેલી આ મહિલા એ સંજય બાબુભાઈ ચૌધરી સાથે પરણી છે. એટલે ભારતીય જનતા પાર્ટીના વોટ્સઅપ ગ્રુપોમાં તો એવો સંદેશ પણ ફેલાવવામાં આવ્યો કે આ લેઉવા પાટીલ લેઉવા પટેલ નથી, આ ચૌધરી છે, ઉત્તર ગુજરાતના સંજય ચૌધરીની સાથે પરણેલા છે. અને એ ભેદભાવ કરવા માટેની પણ કોશિશો થઈ, પરંતુ ભારતીય જનતા પાર્ટીના હાથ હેઠા પડ્યા. હારી જવાનો ડર છે ને બહુ સ્પષ્ટ હતો. અને ભરતભાઈ મનુભાઈ સુતરિયા દસમું પાસ, એમની ડિગ્રી લખેલી છે આની અંદર, એમની વાર્ષિક આવક છેલ્લે છેલ્લે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં જે રિટર્ન ફાઇલ કર્યું છે એમાં ચાર લાખ પિસ્તાલીસ હજાર છસો ને સાહીઠ રૂપિયા છે, રિટર્ન ફાઇલ કર્યું છે એમાં. પરંતુ આ જે પત્ર છે એ પત્ર જે માહિતી એમણે છુપાવી છે એની અંદર બહુ સ્પષ્ટ છે. એ કહે છે પૂર્વ ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મરે આ જે પત્ર લખ્યો છે એમાં એમણે કહ્યું છે કે ભાજપના ઉમેદવાર મનુભાઈ ભરતભાઈ મનુભાઈ સુતરિયા દ્વારા તેમની એફિડેવિટમાં જણાવવામાં આવેલ નથી ઉપરોક્ત બાબતો, એટલે કે સાત કરોડ છ લાખ છેતાલીસ હજાર એમની પાસેથી વસૂલ કરવાના રહેતા હતા, એ બાબત એમણે છે ને આમાં બતાવી નથી. અને એની વિગતો કંઈક આવી છે કે સાત કરોડ છ લાખ છેતાલીસ હજાર રૂપિયા Bank of Baroda main branch અમરેલીને ચૂકવવાના હતા. તે અંગે તેમના દ્વારા Bank of Baroda main branch અમરેલીને કેટલી રકમ ચૂકવવામાં આવેલ છે અને કેટલી રકમ Bank of Baroda main branch અમરેલીએ માંડવાળ કરવી પડેલ છે, જે માંડવાળ કરવામાં આવેલી રકમની માહિતી પણ જાહેર જીવનમાં વ્યક્તિ હોય સુપ્રીમ કોર્ટ અને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જાહેર જનતા જોગ જાહેર કરવી જોઈએ. કેમ કે Bank of Baroda main branch Amreli દ્વારા જે કરોડો રૂપની રકમની માંડવાળ કરવામાં આવેલી છે તે રકમ પબ્લિક મની હોય તેવા સંજોગોમાં સત્વરે રેકોર્ડ પરની વિગતો ભાજપના ઉમેદવાર ભરતભાઈ મનુભાઈ સુતરિયા દ્વારા સોગંદ પર પબ્લિક મનીની કરોડોમાં જે રકમની Bank of Baroda main branch અમરેલીએ માંડવાળ કરેલ છે તે રકમ જાહેર જનતા જોગ જાહેર કરે તેવો હુકમ કરવા વિનંતી છે. વીરજીભાઈ આ મુદ્દા ઉપર ભરત સુતરિયાનું ઉમેદવારી પત્ર કેન્સલ થાય એના માટે રજૂઆત કરી શક્યા હોત, પરંતુ મેં જેમ કહ્યું એમ એની ખાનદાની જુઓ કે એ છે ને એના માટે રજૂઆત કરી નથી. અને જેની ઠુમ્મર એમની એકની એક દીકરી એની એની ઉમેદવારી રદ કરવા માટે જે કોશિશ કરાઈ એના બે મુદ્દાઓ હતા. એક જગ્યાએ ડેશ કરી હતી, એ not applicable ને બદલે ડેશ કરી હતી, અને બીજું કે જેનીના સસરા એમણે એક લોન લીધી હશે ક્યાંકથી બાબુભાઈ ચૌધરીએ, એ લોનમાં સંજયનું ક્યાંક નામ હશે, પરંતુ એ માહિતી છુપાવી છે એવું જણાવવામાં આવ્યું. એટલે મને લાગે છે કે એ મુદ્દો પણ એમાં થયો. પણ ભાઈ શ્રી વીરજીભાઈ ઠુમ્મરે બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે અમે આ બાબત પણ સત્તાવાળાઓ સમક્ષ રજૂ કરી છે, અમે કશું છુપાવ્યું નથી. આ આ બધી બાબતો એ બહુ સ્પષ્ટ કરે છે કે ભારતીય જનતા પાર્ટીને એમ લાગે છે કે જેની ઠુમ્મર એ લોકસભાની ચૂંટણી જીતી જશે એટલા માટે એની ઉમેદવારી જો રદ કરવામાં આવે તો પાણી પહેલા પાળ બાંધી શકાય, અને એટલા માટે આ ધમપછાડા કરવામાં આવી રહ્યા છે. અમારી પાસે એક બહુ સરસ સંદેશો પણ કચ્છના એડવોકેટ ભરતસિંહ રાણાએ મોકલાવેલો છે અને ભરતસિંહ રાણાએ અમને લખ્યું છે કે મેં શક્તિસિંહને આવું થશે એની ચેતવણી અગાઉ ઈમેલથી આપી હતી. કેવું થશે? સુરતમાં જે થયું કુંભાણીનું એવું એ એમણે મને મોકલાવેલો. એટલે એમણે કે મેં શક્તિસિંહને આવું થશે એની ચેતવણી અગાઉ ઈમેલથી આપી હતી. જો કે અને શક્તિસિંહ આવું બનશે કચ્છ એટલે કચ્છમાં આવ્યા અને ફોર્મ ભરી આપી અને ગયા. મને આ શંક આવી શંક થશે એમ શંકા હતી. તમને ખ્યાલ છે કે કેટલાક લોકોએ સુરતમાં પણ આવું થશે એવી આગોતરી માહિતી કોંગ્રેસના નેતાઓને જણાવી હતી. છતાં કોંગ્રેસ જો ઘોરતી હોય, કુંભકર્ણની સ્થિતિમાં હોય, તો પછી બીજાને દોષ દેવાનો કોઈ અર્થ નથી. નિલેશ કુંભાણી એમની આ જે ઉમેદવારી રદ થાય, કોંગ્રેસનું નાક કપાય, તો એને માટે તમે ભારતીય જનતા પાર્ટીને દોષ આપી શકો નહીં, કારણ કે તમે ઘોરતા રહ્યા છો, તમે કુંભકર્ણની સ્થિતિમાં રહ્યા છો. અને પછી શક્તિસિંહ પાછા પ્રેસ કોન્ફરન્સ કરીને ભારતીય જનતા પાર્ટીને ભાંડે અથવા તો ચૂંટણી પંચને અપીલો કરે એનો કોઈ અર્થ હોતો નથી. તમારે છે ને પેલું આપણી કહેવત છે કે જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો, તો એ રીતે છે ને કોંગ્રેસ જો પોતે એ રીતે તૈયાર હોય તો એ જીતી શકે, બાકી તો એણે નહીં નાખવાનું. રાજકોટ વિધાનસભાની સોરી રાજકોટ લોકસભાની ચૂંટણી એ બહુ જ રસિક થઈ રહી છે અને રાજકોટમાં કડવા પટેલ એ રૂપાલા એ એમના વિવાદાસ્પદ નિવેદનને કારણે ક્ષત્રિય સમાજના રોષનો ભોગ બન્યા છે અને આ રોષ એ આખા ગુજરાતમાં પ્રવર્ત્યો છે. ભલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ અમુક ચેનલોને જ એનો દોષ આપતા હોય, પરંતુ હકીકત એ છે કે ગામડે ગામડે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પ્રવેશબંધીના બોર્ડ મુકાઈ ગયા છે. ક્ષત્રિય સમાજ કેટલો વિરોધ પ્રબળપણે કરી શકે છે એના પર પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલા એમની વચ્ચેનો આ જે દ્વંદ છે, જે ચૂંટણી છે, લોકસભાની ચૂંટણી રાજકોટની છે, એના પરિણામનો આધાર છે. પહેલી વાત તો એ છે કે તમને ખ્યાલ હશે કે નરેશ પટેલ ખોડલધામના પ્રણેતા, એમણે જસદણમાં થોડા સમય પહેલા જે કહ્યું હતું કે આ વખતે મતદાનની મતદાનનો એક સુંદર અવસર આવી ગયો છે. એમના આ નિવેદનમાં ઘણા બધા નેતાઓને સંકેત હતા કે રાજકોટમાં લેઉવા પટેલ ઉમેદવાર તરીકે પરેશ ધાનાની આવી ગયા છે અને રાજકોટ બેઠકમાં કડવા પટેલો કરતા લેઉવા પટેલો એ વધારે પ્રભાવીપણે ભૂમિકા રજૂ કરી શકે એમ છે. જોકે બંને ઉમેદવાર બહારના છે, બંને ઉમેદવાર અમરેલીના છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રૂપાલા એ બહારના છે. એ રાજકોટ ભારતીય જનતા પાર્ટી એને બહુ ડાયજેસ્ટ કરી શકે એવી સ્થિતિમાં નથી. અને તમે જોયું હશે કે રૂપાલાએ જ્યારે ઉમેદવારી પત્ર ભર્યું ત્યારે જે સભા થઈ એ સભામાં પણ કોઈના ચહેરા પર બહુ નૂર હોય એવું હતું નહીં. અને આવા સંજોગોની અંદર અગાઉ રામજીભાઈ માવાણી અને રમાબેન માવાણી અને શિવલાલ વેકરિયા એ અહીંયાથી સંસદ સભ્ય થયા હતા. એના પછી મોહન કુંડારિયા અને લલિત કગથરા એ સામસામે, એટલે બે છેલ્લે છે ને બે કડવા પટેલો સામસામે લડ્યા હતા અને મોહનભાઈ કુંડારિયા એ છે ને સંસદ સભ્ય થયા હતા, જેમની ટિકિટ કપાઈ ગઈ એટલે સ્વાભાવિક રીતે એમને ડમી તરીકે ભરાયું હતું. એ રૂપાલાના ડમી છે, એટલે આ વખતે એમની પણ વ્યથા એ સમજવા જેવી છે. પરેશ જીતે કે ન જીતે, પરેશ ફાઇટર છે અને ફાઇટ આપશે. ક્ષત્રિયાણીઓએ પરેશને પોતાના ભાઈ તરીકે ગણાવ્યા છે અને જો ક્ષત્રિય સમાજનું આંદોલન અને એનો વિરોધ, રૂપાલા વિરોધ એ જો પ્રભાવી બને તો પરેશ ધાનાની એ લોકસભામાં જઈ શકે એવી સ્થિતિમાં છે, એને કોઈ નકારી શકે એમ નથી. આ ઉપરાંત આજે જે ચર્ચા જે છે એ, કારણ કે આપણે જ્યારે શિક્ષણની ડિગ્રીઓની વાત કરીએ છીએ ત્યારે ઉત્તર ગુજરાતમાં તમને ખ્યાલ છે કે બે ઉમેદવારોએ પોતાની એફિડેવિટ, બનાસકાંઠાની અંદર બે ઉમેદવારોએ પોતાની એફિડેવિટ એ ફરીને રજૂ કરવી પડી. બનાસકાંઠાની બેઠક ઉપર ડોક્ટર રેખા ચૌધરી, એમણે એક જ વર્ષમાં એમએસસી કર્યાની એફિડેવિટ કરી હતી. હવે રેખાબેનને કદાચ ખ્યાલ હશે કે નહીં મને ખબર નથી, પરંતુ આજે પણ એક બંધારણીય હોદ્દા પર બેઠેલા અમારા મિત્ર, ઉત્તર ગુજરાતના મિત્ર, એમણે એસએસસી કર્યા પછી એચએસસી કર્યું અને પછી સીધે સીધું એમબીએ કરી નાખ્યું હતું અને એ ઇન્સ્ટિટ્યૂટ એનઆઈએમ પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટમાંથી એ એમબીએની ડિગ્રી લઈ આવ્યા હતા. હવે એ પછી એમણે આ વખતે આ બે હજાર ને બારની એમની એફિડેવિટમાં છે, અને તમારામાંથી જેમને રસ હોય એ ચૂંટણી પંચની આ એફિડેવિટ જેના ઉપર મૂકે છે એમાં બે હજાર બાર અને બે હજાર સત્તરની એફિડેવિટો જો તપાસશો તો તમને એ મળશે નહીં, કારણ કે ગાયબ કરી દેવામાં આવી છે. પરંતુ અમે એ સાચવીને રાખેલી હતી અને એ અમારી પાસે છે. પણ એ સજ્જને, અમારા મિત્ર છે, એમણે આ વખતે ડોક્ટર આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી બે હજાર બાવીસમાં એમએ કર્યું એટલું જ એમના એમની શૈક્ષણિક લાયકાતમાં લખ્યું છે. ગેનીબેન ઠાકોર, જેમણે વાવમાંથી ફાયરબ્રાન્ડ ધારાસભ્ય તરીકેની પોતાની ભૂમિકા અદા કરેલી છે અને એક મિનિસ્ટર રહેલા શંકર ચૌધરીને હરાવેલા છે, અને એ શંકર ચૌધરી પછી એમણે છે ને થરાદ જવું પડ્યું છે અને અત્યારે વર્તમાનમાં એ વિધાનસભાના અધ્યક્ષ છે, એટલે કે બંધારણીય હોદ્દા ઉપર છે. એ ગેનીબેન એ બીએ થયેલા છે અને ગેનીબેનની જમીનની ગણતરીની બાબતમાં એમાં કંઈક એ એમણે એમને કંઈક ગણતરીમાં ભૂલ હતી એટલે એમણે એમની એફિડેવિટ એ ફરીને કરવી પડી હતી અને એ સમય પહેલા એમણે કરી હતી. એમણે કહ્યું કે અંદાજિત વર્તમાન બજાર મૂલ્ય એમાં સુધારો કર્યો છે. અંદાજિત વર્તમાન બજાર મૂલ્યમાં ક્રમ ત્રણ અને ચારમાં એમણે સુધારો કર્યો છે અને એ એના વિશેનો પત્ર પણ અમારી પાસે ગેનીબેનનો છે. અને ગેનીબેનની એ એફિડેવિટ પછી એમનું ઉમેદવારી પત્ર રદ ન થાય એ રીતેની વ્યવસ્થા હતી અને એ રદ થયું નથી, એ માન્ય રખાયું છે. અને ગેનીબેન એ ડોક્ટર રેખાબેન ચૌધરીને એ બહુ જ પ્રભાવીપણે ફાઇટ આપી રહ્યા છે, એ કહેવામાં કશો જ કશી જ અતિશયોક્તિ છે નહીં. રેખાબેન ચૌધરીનું ઉમેદવારી પત્ર રદ થાય એવી શક્યતા હતી, કારણ કે એમએસસી એક વર્ષમાં એસપી યુનિવર્સિટીમાં થતું હોય એવું તો કદાચ પહેલી વખત અમે પણ જાણ્યું. અમારા મિત્ર, પત્રકાર મિત્ર ભાઈ શ્રી દિલીપ પટેલે કદાચ ઉતાવળ કરી નાખી અને એમણે ટ્વીટ કરી નાખ્યું આ ડોક્ટર રેખા ચૌધરીનું ની એફિડેવિટમાંથી એમનું એમની શૈક્ષણિક લાયકાત એ ખુલ્લી પાડી દીધી કે એક વર્ષમાં એમએસસી એમણે કર્યું છે અને એમણે પહેલા બીએસસી કર્યું, એસએસસી કર્યા પછી એચએસસી અને બીએસસી કર્યા પછી એમણે એમએસસી કર્યું, એટલી ડિગ્રી એમણે એમાં લખી હતી. એસપી યુનિવર્સિટીમાંથી એમણે એક બીએસસી કર્યા પછી એક જ વર્ષમાં એમએસસી કરી દીધું હતું, એવી એફિડેવિટ એમની હતી. પરંતુ દિલીપે ઉતાવળ કરી નાખી કદાચ, કારણ કે ન્યૂઝમેનને છે ને ઘણી વખતે કંઈક આમ ગરમ ગરમ સમાચાર આપવાની ઉતાવળ હોય છે, તો એ ઉતાવળને કારણે રેખાબેન એ સાવચેત થઈ ગયા, સચેત થઈ ગયા અને એમને લાગ્યું કે આ મુદ્દા ઉપર એમની ઉમેદવારી રદ થઈ શકે એમ છે. એટલે એમણે ફરીને જે એફિડેવિટ કરી એમાં શૈક્ષણિક લાયકાત એ ચોરાણુંમાં એમણે એસએસસી કર્યું, છન્નુંમાં એમણે એચએસસી કર્યું, નવ્વાણુંમાં એમણે બીએસસી કર્યું નોર્થ ગુજરાત યુનિવર્સિટીમાંથી અને degree certificate awarded in year two thousand. પછી એમએસસી એમણે સરદાર વલ્લભભાઈ પટેલ સરદાર પટેલ યુનિવર્સિટીમાં વલ્લભ વિદ્યાનગરથી કર્યું બે હજાર એકથી બે હજાર એકમાં. પછી એમણે એમફિલ કર્યું છે મદુરાઈ કામરાજ યુનિવર્સિટી મદુરાઈ ડિસ્ટન્સ એજ્યુકેશનમાં બે હજાર આઠમાં. પછી એમણે પીએચડી કર્યું છે હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી પાટણ બે હજાર ત્રેવીસમાં એમને ડિગ્રી મળી છે, બે હજાર બાવીસમાં એમણે પીએચડી કર્યું છે. આ જો એમણે પોતાની એફિડેવિટ સુધારી ન હોત તો એફિડેવિટ તો એમનું ઉમેદવારી પત્ર એ રદ થવાના સંજોગો હતા. જો કે કેન્દ્રમાં સત્તા સ્થાને અને રાજ્યમાં સત્તા સ્થાને ભારતીય જનતા પાર્ટી છે, એટલે મને લાગે છે કે એમના ઉમેદવારોના ઉમેદવારી પત્રો રદ થાય એવી શક્યતા નહીવત રહે છે. મેં કહ્યું એમ કે પેલા બંધારણીય હોદ્દે બેઠેલા અમારા મિત્ર એમણે એચએસસી કર્યા પછી તરત જ બીજે જ વર્ષે એમબીએ કરી નાખ્યું હતું, એવું એમણે એફિડેવિટમાં બે હજાર બારની એફિડેવિટમાં, જેની નકલ પણ મારી પાસે તો છે, એ બે હજાર બારમાં એફિડેવિટમાં એમણે નોંધ્યું હતું. પરંતુ એના પછી એમણે બે હજાર બાવીસમાં જે એફિડેવિટ કરી એ એફિડેવિટમાં એમની શૈક્ષણિક લાયકાતમાં એમણે માત્ર એટલું લખ્યું છે M A doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીમાંથી બે હજાર બાવીસમાં. એટલે મને લાગે છે ધારાસભ્યો એ ભણવાનું પણ કામ કરે છે, એ આપણને આનંદ થાય છે એ મુદ્દે. પણ ચૂંટણીમાં ધારો કે તમારી પાસે શૈક્ષણિક લાયકાત ન હોય તો પણ ભારતમાં આપણે ત્યાં બહુ જ શ્રેષ્ઠ શાસકો એવા થયા છે કે જે ડિગ્રી એમની પોતાની પાસે નહોતી જ. ધારો કે પંડિત નહેરુ તો એ બેરિસ્ટર હતા, બહુ જ ભણેલા હતા, લંડનમાં ભણ્યા હતા છેક સ્કૂલથી માંડીને બેરિસ્ટરી સુધી. પરંતુ એમના પછી જે પ્રાઇમ મિનિસ્ટર થયા શ્રીમતી ઇન્દિરા ગાંધી, એમની પાસે કોઈ ડિગ્રી નહોતી. એમના પછી રાજીવ ગાંધી પ્રાઇમ મિનિસ્ટર થયા, એમની પાસે પણ કોઈ ડિગ્રી નહોતી. એમના પછી જો એમના પરિવારમાંથી સૌથી વધુ ભણેલી કોઈ વ્યક્તિ હોય તો એ રાહુલ ગાંધી, જે કેમ્બ્રિજમાંથી એમફિલ થયા અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ એમની ડિગ્રીને ચેલેન્જ કરવાની કોશિશ કરી જોઈ, પરંતુ કેમ્બ્રિજ યુનિવર્સિટીએ કહ્યું કે નહીં, એમણે અમારે ત્યાંથી બહુ તેજસ્વી રીતે એમફિલ ડિગ્રી મેળવેલી છે. અને ફિરોઝ વરુણ ગાંધી એમના પિત્ર એટલે કે સંજય ગાંધીના પુત્ર, આપણે એમને વરુણ ગાંધી તરીકે જાણીએ છીએ પણ એમનું નામ છે ફિરોઝ વરુણ ગાંધી. એ ફિરોઝ વરુણ ગાંધી પણ લોકસભાના હજુ આ છેલ્લે ટર્મ સુધી ભારતીય જનતા પાર્ટીના એ સંસદ સભ્ય રહ્યા. રાહુલ ગાંધી એ લોકસભાના કોંગ્રેસના સભ્ય રહ્યા. એ એટલે કે ફિરોઝ વરુણ ગાંધી એ લંડનમાંથી, લંડન યુનિવર્સિટીમાંથી માસ્ટર્સ કરીને આવેલા છે અને પ્રિયંકા ગાંધી એમણે દિલ્હી યુનિવર્સિટીમાંથી સાયકોલોજીમાં માસ્ટર્સ કરેલું છે. એટલે ઇન્દિરા ગાંધી કે રાજીવ ગાંધીની પાસે કોઈ ગ્રેજ્યુએશનના સર્ટિફિકેટ નહોતા, છતાં એ બહુ સારા શાસક સાબિત થયા છે. આપણે ત્યાં દુકાનોમાંથી ડિગ્રીઓ લઈ આવીને પોતે ભણેલા ગણેલા છે, એમબીએ છે એવું બતાવવાની કોશિશ કોઈ કરતું હોય, અથવા તો પીએચડીની ડિગ્રી દોઢ લાખમાં ક્યાંક કોઈક યુનિવર્સિટીમાંથી લઈ આવીને એ બતાવવાની કોશિશ કરતી હોય કે આગળ નામની આગળ ડોક્ટર લખાવી દેવું, એ મને લાગે છે કે યોગ્ય નથી. આપણે ત્યાં કે કામરાજ પણ કેટલા શ્રેષ્ઠ ચીફ મિનિસ્ટર હતા. અમારે ત્યાં મહારાષ્ટ્રમાં વસંતદાદા પાટીલ એ પણ કેટલા શ્રેષ્ઠ ચીફ મિનિસ્ટર હતા. બંને જણા સ્કૂલ ડ્રોપ આઉટ હતા. એટલે ભારતમાં કમસે કમ ડિગ્રી અનિવાર્ય નથી. હા, પાકિસ્તાનમાં ગ્રેજ્યુએશનની ડિગ્રી અનિવાર્ય હતી, હવે છે કે નહીં એ મને ખબર નથી, કારણ કે હમણાં એમણે કાયદા કંઈક બદલ્યા છે, પરંતુ એનો અભ્યાસ કરીને ક્યારેક આપણે એના વિશે પણ એપિસોડ કરીશું. ત્યાં પણ બોગસ ડિગ્રીઓનો માહોલ ઘણી વખતે ચર્ચામાં રહે છે. આપણે ત્યાં પણ કેટલાક લોકોની બોગસ ડિગ્રીઓનો માહોલ ચર્ચામાં રહે છે, એ તમે બધા જાણો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે હું થોડો સમય અતિક્રમી ગયો છું, કારણ કે આખા ગુજરાતની આપણે વાત કરવાની હતી, પરંતુ હું તમારી સલાહ જરૂર માગું છું કે આપણો એપિસોડ એ બાર મિનિટનો હોવો જોઈએ કે વીસ મિનિટનો, એના વિશે તમે મને જરૂર સલાહ આપશો અને તમારી સલાહને હું આવકારું છું. ઓફકોર્સ મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ દેશમાં અને વિદેશમાં વસતા ગુજરાતીઓ એ સબસ્ક્રાઇબ કરે અને તમે એમાંથી સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળી શકો. નમસ્કાર.